પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ વિંછિયા તાલુકાના સરતાનપર ગામે પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કર્યું. સત્યાવીસ લાખથી વધુ રકમના ખર્ચે તૈયાર થનાર પેટા આરોગ્ય કેન્દ્રથી ગામના અંદાજે પચીસો જેટલા લોકોને આરોગ્યલક્ષી સુવિધા ઘર આંગણે મળશે. મંત્રી કુંવરજીભાઈએ આ પ્રસંગે ગામ લોકોને શુભેચ્છા પાઠવી કહ્યું હતું કે રાજ્ય સરકાર છેવાડાના માનવીના આરોગ્યની ચિંતા કરે છે. ગામ લોકોને ગામમાં જ પ્રાથમિક આરોગ્યની સુવિધાઓ મળે તે માટે સરકાર કટિબદ્ધ છે. સિત્તેર વર્ષથી વધુ વયના તમામ લોકોને આવક મર્યાદાના ધ્યાનમાં રાખ્યા વગર આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા છે. આમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વડીલોની ચિંતા કરવામાં આવે છે. આ ઉપરાંત સો દિવસ ટીબી મુક્ત અભિયાનમાં જોડાવા મંત્રી ઉપસ્થિતોને અપીલ કરી. આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક તમામ આરોગ્ય સારવાર મળશે, જેના કારણે ગામના લોકોને દવા તેમજ પ્રાથમિક સારવાર માટે અન્ય ગામમાં ધક્કા ખાવાની જરૂર નહીં પડે. આરોગ્ય, રસ્તા, પાણી, શિક્ષણ સહિત સુવિધામાં જસદણ વિછિયા પંથક અગ્રેસર છે તેમ મંત્રીએ ઉમેર્યું હતું.